યુએનમાં વિદેશ મંત્રી જયશંકરે પાકિસ્તાનની ટીકા કરતા કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુદ્દો માત્ર પીઓકેનો છે. કાશ્મીર પર પાકિસ્તાનના ગેરકાયદેસર કબજાને ખાલી કરાવવાનો એકમાત્ર મુદ્દો અમારી વચ્ચે ઉકેલવાનો છે. પાકિસ્તાનની નબળી અર્થવ્યવસ્થા અંગે તેમણે કહ્યું કે તે તેના કર્મોનું ફળ છે. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના 79માં સત્રને સંબોધિત કર્યું. આ દરમિયાન તેમણે પાકિસ્તાનને જોરદાર ઝાટકણી કાઢી. ભારતીય વિદેશ મંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પીઓકે એટલે કે પાકિસ્તાનના કબજા હેઠળનું કાશ્મીર ખાલી કરવું પડશે. તેમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુદ્દો માત્ર પીઓકેનો છે. કાશ્મીર પર પાકિસ્તાનના ગેરકાયદેસર કબજાને ખાલી કરાવવાનો એકમાત્ર મુદ્દો અમારી વચ્ચે ઉકેલવાનો છે. પાકિસ્તાનની નબળી અર્થવ્યવસ્થા અંગે તેમણે કહ્યું કે તે તેના કર્મોનું ફળ છે. સરહદ પર આતંકવાદની નીતિ સફળ નહીં થાય: એસ જયશંકર. વિદેશ મંત્રી જયશંકરે પાકિસ્તાનના પીએમના નિવેદન પર વળતો જવાબ આપતા કહ્યું, ગઈકાલે મેં આ પ્લેટફોર્મ પરથી કેટલીક વિચિત્ર વાતો સાંભળી, જ્યારે ભારતની સ્થિતિ એકદમ સ્પષ્ટ છે કે પાકિસ્તાનની સીમા પાર આતંકવાદની નીતિ ક્યારેય સફળ નહીં થાય. દરેક કાર્યવાહી ચોક્કસપણે પરિણામ આપશે. માત્ર એક જ મુદ્દો જે આપણી વચ્ચે ઉકેલવાનો બાકી છે તે એ છે કે પાકિસ્તાને ગેરકાયદેસર રીતે કબજે કરેલો ભારતીય વિસ્તાર ખાલી કરી દેવો જોઈએ. તમને જણાવી દઈએ કે એક દિવસ પહેલા જ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે આ જ મંચ ઉપરથી પોતાના સંબોધનમાં કાશ્મીરનો ઉલ્લેખ કર્યો હતો. તેના જવાબમાં જયશંકરે કહ્યું કે ઘણા દેશો તેમના નિયંત્રણ બહારના સંજોગોને કારણે પાછળ રહી જાય છે, પરંતુ કેટલાક દેશો જાણી જોઈને આવા નિર્ણયો લે છે જેના પરિણામો વિનાશક હોય છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણો પાડોશી દેશ પાકિસ્તાન છે. પાકિસ્તાનને તેના કર્મોનું ફળ મળી રહ્યું છે: વિદેશ મંત્રી. પાકિસ્તાનની અર્થવ્યવસ્થા અંગે તેમણે કહ્યું કે તે તેના કર્મોનું ફળ છે. તેની જીડીપી માત્ર કટ્ટરવાદ અને આતંકવાદના સ્વરૂપમાં તેની નિકાસના સંદર્ભમાં માપી શકાય છે. આજે આપણે જોઈએ છીએ કે જે બુરાઈઓ બીજા ઉપર લાદવાની કોશિશ કરવામાં આવી હતી તે આપણા જ સમાજને ગળી રહી છે. આ માટે વિશ્વને દોષી ઠેરવી શકાય નહીં. આ માત્ર કર્મ છે.